જય ઊંચડિયા હનુમાન દાદા. મિત્રો, એકવાર એક રાજા હોય છે અને પુષ્કળ દાનવીર હોય છે. તો એના રાજમાં જે કોઈ આવે, યાચક આવે, ખાલી હાથે જાય નહીં અને પુષ્કળ પ્રમાણમાં દાન આપે. તો એનો રાજા પ્રધાન હતો ને, એ એમ થોડોક કંજૂસ હતો અને એને આ બધી વસ્તુ ગમતી નહીં. તો પણ એણે એકવાર રાજાને કીધું કે રાજા, આ તમે દાનનું પ્રમાણ ઓછું કરો તો સારું. આપણા કોઠારમાં જે છે લક્ષ્મી અને અનાજ બંને થોડું ઓછું થઈ ગયું છે, તો તમે માત્રા ઓછી કરો તો સારું. ત્યારે પ્રધાનની વાત જે છે રાજાને ગમી તો નહીં, પણ ટૂંકમાં એની સામે એને કંઈ તર્ક ન કર્યો અને કીધું કે બહુ સારું પ્રધાનજી, કંઈક વિચારીએ. તો 2 દિવસ જવા દઈ અને રાત્રના 12 વાગ્યા અને ગોળ મગાવવામાં આવ્યો અને પછી પ્રધાનને બોલાવવામાં આવ્યા અને કીધું કે પ્રધાનજી, મેં અહીંયા અડધી કલાકથી ગોળ મૂક્યો છે પણ એક પણ માખી આવી નથી. તો પ્રધાને કીધું કે મહારાજ, એ તો દિવસ હોય તો માખી આવે, રાતે તો ન આવે ને. તો ત્યારે રાજાએ પણ કીધું કે પ્રધાનજી, દિવસ હોય ને એટલે કે તો અત્યારે મારો દિવસ છે એટલે મારે ત્યાં યાચક આવે, મારે પણ રાત થઈ જશે, મારી પણ પડતી આવશે, મારા પણ ખરાબ દિવસો આવશે, તો મારે ત્યાં પણ યાચક નહીં આવે. અસ્તુ, જય શ્રી રામ.